ધોરાજીમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શહેર ભાજપ દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કર્યું છે આજરોજ ગુજરાત પ્રદેશ ભાજપની સૂચના અનુસાર અને રાજકોટ જિલ્લા ભાજપના માર્ગદર્શન મુજબ રાજકોટ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ બિન્યાબેન મકવાણાની ઉપસ્થિતિમાં ધોરાજી શહેર ભાજપ દ્વારા આગામી કાર્યક્રમ લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરેલ આ કાર્યશાળામાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ સંગઠનના શ્રીઓ શક્તિ કેન્દ્રના શ્રીઓ વિવિધ મોરચાના શ્રીઓ તેમજ નગરપાલિકાના પૂર્વ સદસ્ય શ્રીઓ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આગામી કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કાર્યક્રમમાં ધોરાજી ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવે આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં અમારે લાભાર્થી સુધી કાર્યકર્તાને પહોંચાડીને અને જે લાભો આપેલા છે નરેન્દ્ર યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમના નેતૃત્વ નીચે જે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કામ કરી રહ્યા છે તો જે લાભો આપ્યા છે તે સંપર્ક કરવા સંપર્ક અભિયાન માટે સંપર્ક કરશું અમે બધા અને એમના માટે આપણે આ મિટિંગની આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ ધોરાજી શહેર મંડળને લાભાર્થી સંપર્ક કાર્યશાળાની એક મિટિંગનું આયોજન થયેલું હતું જેમાં આ લાભાર્થી સંપર્કના સંયોજક અને જિલ્લાના ઉપપ્રમુખ અને ઉપલેટા તાલુકા મંડળના પ્રભારી બિંદ્યાબેન મકવાણા ખાસ માર્ગદર્શન કરવા આવેલ લાભાર્થી સંપર્ક અભિયાન સમગ્ર દેશમાં તારીખ એકથી ત્રણ માર્ચ સુધીમાં સમગ્ર દેશમાં જે કોઈ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જે કોઈ લોકોને લાભો મળ્યા છે તેના ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચવાનો છે અને જે કોઈ લાભો જેને મળ્યા છે તેને યાદ કરાવવાનું છે અને સાથે સાથે આ લાભોથી જે કોઈ લોકો વંચિત છે તેવા લોકોનો પણ સંપર્ક કરી અને એને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના લાભો કેવી રીતે ત્વરિત રીતે મળે તેના માટે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ ધોર મહેનત કરી અને આ દેશની જનતા જે ભારતીય જનતા પાર્ટીનો જે વિચાર છે અંત્યોદયની જે ભાવના છેવાડેના માનવી સુધીનો જે વિકાસની ભાવનાથી જે સરકાર કામ કરી રહી છે તેના માટે આવનારી એકથી ત્રણ તારીખ સુધીમાં દેશના દરેકના ઘરે ઘરે લાભાર્થીઓની ઘરે જઈ લાભાર્થીનો સંપર્ક કરી અને તેના મંતવ્યો મેળવી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે તે લાભાર્થીઓના મુખ્યથી જ પોતાની વાણીમાં જ પોતાના જ શબ્દોમાં સમગ્ર દેશમાં આ કાર્યક્રમ ની જે કાર્યશાળાઓ ચાલે છે તે કાર્યશાળા મારફત એક થી ત્રણ તારીખ માં ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર દરેક લાભાર્થીના ઘરે પહોંચવાનો છે